નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રિકલ પાવર જનરેશન ના આ બીજા વિડિયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. આજે આપણે થર્મલ પાવર સ્ટેશન માટેના સ્થળની પસંદગી કેવી રીતના કરવી અને કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવા તેનો અભ્યાસ કરીશું. મહત્વના મુદ્દા છે કે પાવર સ્ટેશન લોડ સેન્ટર પર આવેલું હોવું જોઈએ, પાવર સ્ટેશન મોટી નદી કે સરોવરની નજીક સ્થાપવું જોઈએ, સારી પરિવહનની સુવિધા હોવી જોઈએ, વિશાળ પ્રમાણમાં જમીન હોવી જોઈએ, ભવિષ્યના વિસ્તરણ માટે પૂરતી જગ્યા હોવી જોઈએ, રહેઠાણથી દૂર હોવી જોઈએ, જમીનની કિંમત ઓછી હોવી જોઈએ, એરોડ્રોમથી દૂર હોવી જોઈએ અને જમીન પોચી ના હોવી જોઈએ. આ મહત્વના મુદ્દા છે જેનો આજે આપણે અભ્યાસ કરીશું. અને આ એ પોઈન્ટ છે કે જ્યારે કોઈ પણ પ્રકારનું જ્યારે થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવાનો હોય ત્યારે આ મુદ્દાઓનો ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પહેલું, પાવર સ્ટેશન લોડ સેન્ટર પર આવેલું હોવું જોઈએ. લોડ સેન્ટર એટલે કે જ્યાં ટ્રાન્સમિટિંગ પાવરની જરૂર વધારે હોય. Load centre, power station load centre પર આવેલું હશે તો ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન લાઇનનો ખર્ચો કેવો આવશે? ઓછો આવશે. લોડ સેન્ટર શોધી પણ શકાય છે. ધારી લઈએ આપણે કે એક ગ્રાફ લઈએ છીએ એક્સ અક્ષ અને વાય અક્ષનો, જેની અંદર અલગ અલગ કિંમતો મૂકીએ છીએ અને એનું સૂત્ર છે કે પી એક્સ બાર બરાબર AX1 plus BX2 plus CX3 plus DX4. એના રીતે આપણે એક્સ બારની વેલ્યુ શોધી શકીએ છીએ. એક્સ બાર એટલે કે એક એવરેજ લેતા હતા આપણે, મધ્યક શોધીએ ત્યારે કરીએ છીએ ને કે સરાસરી મધ્યક જે ગણો એ કે એક્સ બાર બરાબર આપેલા તમામ સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો એવી જ રીતના કે અહીંયા કેટલી કેટલી ડિમાન્ડ છે એ ડિમાન્ડનો સરવાળો અને છેદની અંદર ટોટલ કિલોમીટર, કે ભાઈ 100 કિલોમીટર સુધી આ પાવર પ્લાન્ટની ડિમાન્ડ આટલી વધી છે, આટલી વધારે છે. એ રીતે ગણીએ તો આપણને એનો લોડ સેન્ટર કેવી રીતના થાય છે એ શોધી શકીએ છીએ. ક્લાસની અંદર હું તમને એનું ગણતરી કરીને બતાવીશ. બીજો ટોપિક છે કે પાવર સ્ટેશન મોટી નદી કે સરોવરની નજીક આવેલું હોવું જોઈએ. આનું કારણ છે કે મોટા પ્રમાણમાં આપણે પાણી જોઈશે. આના પછીના વિડીયો લેક્ચરની અંદર લાઇન ડાયાગ્રામની અંદર હું તમને બતાવીશ કે બોઇલરની અંદર પાણી જોઈશે, નદીમાંથી પાણી લેવાનું, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદરથી પાણીને ટ્રીટ કરીને પછી બોઇલરમાં આપવાનું, બોઇલરમાંથી નીકળતું ગરમ પાણીને કન્ડેન્સરમાં નાખીને ઠંડુ પાડવાનું, વરાળ આવતી હોય ગરમ વરાળને ઠંડુ પાડવા કુલિંગ ટાવરમાં જવા દેવાની, એના માટે પણ પાણી જોઈએ. તો બહુ બધી જગ્યાએ પાણીની જરૂર પડે છે. જો આમાં છે કે સ્ટીમને ઠંડુ પાડીને તેનું પાણીમાં રૂપાંતરણ કરવામાં આવે છે. 1 ટન કોલસો બાળવામાં આવે તો 500 ટન કુલિંગ વોટર જોઈએ છે. હવે સ્વાભાવિક વાત છે કે આટલું બધું પાણી જોઈએ છે ને તમે નદી ના હોય, સરોવર ના હોય કે દરિયો ના હોય, એનાથી દૂર પાવર પ્લાન્ટ નાખો તો એ કોઈ કામ લાગે ખરું? ના લાગે. એના માટે પાણીની પણ તમારે ફૂલ વ્યવસ્થા હોવી જોઈએ. એવી જ રીતના તમે જુઓ કે અમદાવાદની અંદર, અમદાવાદ સિટીની અંદર વચ્ચે જ સાબરમતી બ્રિજ ચડતા જ પાવર પ્લાન્ટ આવેલો છે, ટોરન્ટ પાવર પ્લાન્ટ આવેલો છે. એવી જ રીતના ઉત્તરાયણ પાવર પ્લાન્ટ જે છે એ તાપી નદીના કિનારે છે. ધુવારણનો જે પાવર પ્લાન્ટ છે એ મહી નદી અને સમુદ્ર બંનેની નજીકમાં આવેલો છે. એટલે કે પાણીની જેવી જરૂર પડે એવું તમે પાણી એનું ખેંચી શકો છો. સારી પરિવહનની સુવિધા હોવી જોઈએ. એટલે કે પાવર સ્ટેશનના બાંધકામ માટે મોટા મોટા સાધનો પહોંચાડવા, બળતણ પહોંચાડવા માટે સારું પરિવહન જરૂરી છે. ચલો, બળતણ પહોંચાડવા માટે એક ટાઈમે તમે ટ્રેન નાખો, પણ ટ્રેન પણ સરળતાથી ત્યાં પહોંચે એવા રસ્તાની હોવી જોઈએ. તમે બાય રોડ જાઓ તો પણ બાય રોડ પણ સારો એવો રસ્તો હોવો જોઈએ, પરિવહન સારું એવું હોવું જોઈએ કે રસ્તા પ્રોપર હોવા જોઈએ. કોઈ ગામડાની અંદર પાવર પ્લાન્ટ હોય, નાની સાંકડી ગલી હોય, એમાંથી મોટું ટ્રક જવા દેવાનું હોય તો એ ના ચાલે, બરાબર છે. અહીંયા આપણે એક દાખલા તરીકે લઈએ કે 250 મેગાવોટનો એક પાવર પ્લાન્ટ ચલાવવો હોય 24 કલાક, તો રોજ એક ટ્રેન કોલસાની જરૂર પડે છે. તો એ કોલસો ફટાફટ સરળતાથી આવી એટલે એના માટે ટ્રેન હોવી જોઈએ. વિશાળ પ્રમાણમાં જમીન હોવી જોઈએ. પાવર પ્લાન્ટ સ્થાપવું એ કંઈ નાની 2 વીઘા 2 વીઘાની જમીનમાં ના થાય છે, એના માટે વિશાળ પ્રમાણમાં જમીન જોઈએ. હા, જમીન એવી હોવી જોઈએ કે જે ખેતી લાયક ના હોય, પડતર જમીન પડી રહી હોય કે જેની ઉપર કશું વર્ષોથી ઉગ્યું જ ના હોય, પથરાળ જમીન હોય, એવી જમીન હોવી જોઈએ. કારણ કે થર્મલ પાવર પ્લાન્ટ લઈએ તો એના કોલસાના સંગ્રહ માટે જ બહુ મોટી જગ્યાની જરૂર પડે છે. અને કોલસાના બળી ગયા પછી જે રાખ ભેગી થશે, રાખનો સંગ્રહ કરવા માટે પણ કોલસાની વધારે જરૂર, જગ્યાની વધારે જરૂર પડે છે, બરાબર છે. ભવિષ્યના વિસ્તરણ માટે પૂરતી જગ્યા હોવી જોઈએ. ભવિષ્યનું વિસ્તરણ કરવાનું જ છે. પાવર પ્લાન્ટના આજે 2 યુનિટ સ્થાપીએ છીએ આટલી જગ્યામાં, બીજા 3 યુનિટ સ્થાપવાના છે એવું વિચારીને પહેલેથી જ જગ્યા કેવી લેવાની? વિશાળ જગ્યા આપણે લેવાની. રહેઠાણ વિસ્તારથી દૂર હોવી જોઈએ. કોઈ અહીંયા સોસાયટી પૂરી થાય ને અહીંયા પાવર પ્લાન્ટ, એવું ના ચાલે, કારણ કે પાવર પ્લાન્ટમાંથી નીકળતો ગેસ, ધુમાડો, અમુક વખત નીકળતા ચીમનીની અંદરથી નીકળતા અમુક કણો, જે નુકસાન કરે છે એ ના થાય એના માટે રહેણાંક વિસ્તારથી પાવર પ્લાન્ટ કેવા રાખવામાં આવે છે? દૂર રાખવામાં આવે છે. જમીન એવી લેવાની કે જમીનની કિંમત કેવી હોય? ઓછી હોય. કેમ? કારણ કે જમીનની કિંમત વધારે હોય તો પાવર પ્લાન્ટ નાખવાની કિંમત આસમાને પહોંચી જાય. જમીનની કિંમત વધારે, એના ઇક્વિપમેન્ટની કિંમત વધારે, એના કન્સ્ટ્રક્શનની કિંમત વધારે, ટ્રાન્સપોર્ટેશન વધારે, એક ટ્રેન કોલસો આવે એની કિંમત વધારે, તો બધો ઇનિશિયલ ખર્ચો કેવો થઈ જાય છે? વધી જાય છે. એટલે જમીનની કિંમત કેવી હોવી જોઈએ? ઓછી હોવી જોઈએ, જેથી પાવર પ્લાન્ટની ઇનિશિયલ કિંમત પણ ઓછી આવે. એરોડ્રોમથી દૂર હોવી જોઈએ. પાવર પ્લાન્ટની ચીમની એરોડ્રોમથી દૂર હોવી જોઈએ. એટલે કે એરોડ્રોમ એટલે કે જ્યાંથી વિમાનનો હવાઈ પટ્ટો છે, કે આ ભાગમાં વિમાન ઉડે છે, હેલિકોપ્ટર ઉડે છે, એ ભાગથી કેવી હોવી જોઈએ? દૂર હોવી જોઈએ. કેમ? કારણ કે ચીમનીમાંથી ઊંચી હોય છે અને ચીમનીમાંથી ચીમનીને ટચ થઈ જાય તો નુકસાન છે વિમાનને, ચીમનીને, બધાને. એટલે એરોડ્રોમથી કેવી હોવી જોઈએ? દૂર હોવી જોઈએ. જમીન પોચી ના હોવી જોઈએ. પૂરતી ઊંડાઈએ પાયા માટે ખડક મળવો જોઈએ. પાયો નાખવો હોય તો નીચે ખડક મળવો જોઈએ. જમીન પોચી હોય તો પછી પાઇપિંગ કરવું પડે, અને જો જમીન ઉપરથી જ ખડકવાળી હોય તો બ્લાસ્ટિંગ કરવું પડે. એટલે બંને કેવી પડે? ખર્ચાળ પડે. એના માટે પૂરતી ઊંડાઈએ જમીન કેવી હોવી જોઈએ? પોચી ના હોવી જોઈએ. ફરી એક વખત મહત્વના મુદ્દા પર આપણે ધ્યાન આપી દઈએ કે પાવર સ્ટેશન લોડ સેન્ટર પર આવેલું હોવું જોઈએ, પાવર સ્ટેશન નદી કે સરોવરની નજીક સ્થાપવાનું, સારી પરિવહનની સુવિધા હોવી જોઈએ, વિશાળ પ્રમાણમાં જમીન હોવી જોઈએ, ભવિષ્યના વિસ્તરણ માટે પૂરતી જગ્યા હોવી જોઈએ, રહેઠાણથી દૂર હોવી જોઈએ, જમીનની કિંમત ઓછી હોવી જોઈએ, એરોડ્રોમથી દૂર હોવી જોઈએ અને જમીન પોચી ના હોવી જોઈએ. આ પ્રશ્ન જીટીયુની અંદર 4 માર્કમાં પૂછાઈ શકે છે. તેમાં તમને પૂછશે કે થર્મલ પાવર સ્ટેશનના સ્થળ પસંદગી માટે મહત્વના મુદ્દા કયા? તેની અંદર તમારે બધા જ મુદ્દા લખવાના, એને ડિટેલમાં સમજાવવાનું કે ભાઈ પાવર સ્ટેશનથી દૂર હોવી જોઈએ, અરે સોરી, પાવર સ્ટેશન લોડ સેન્ટરથી દૂર હોવું જોઈએ, પાવર સ્ટેશન નદી કે સરોવરની નજીક સ્થાપવું જોઈએ. પહેલા બધા મુદ્દા લખવાના, પછી દરેક મુદ્દો આવી રીતના સમજાવવાનો કે power station load centre પર આવેલું હોવું જોઈએ. કેમ? કારણ કે ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશનનો ખર્ચ કેવો લાગે? ઓછો લાગે.
પછી પાવર સ્ટેશન મોટી નદી કે સરોવરની નજીક સ્થાપવું જોઈએ, જેથી મોટા પ્રમાણમાં પાણીની જરૂર પડે છે. આ બધા મુદ્દાઓનો એમાં ઉલ્લેખ કરવાનો કે સ્ટીમને ઠંડુ પાડી તેને પાણીમાં રૂપાંતર કરવામાં આવે છે. 1 ટન કોલસો બાળીએ તો એમાં 500 ટન કુલિંગ વોટરની જરૂર પડે છે. ઉદાહરણ આપવાના કે અમદાવાદ.